Friends, welcome to Meaning in Gujarati channel. Clutch. Clutch શબ્દનો અર્થ આતુરતાથી પકડવું, મજબૂત ઝાલવું, આંચકવું, પકડી લેવા તાકવું, મજબૂત પકડ, જકડ, સાણસો, ચૂડ, સકંજો, યંત્રમાં કે એન્જિનમાં જુદા જુદા કાર્યકારી ભાગ જોડવાની કે અલગ કરવાની કળ કે એન્જિનને પરિવહન સાથે જોડવાની કળ થાય છે. ક્લચ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Put your foot on the clutch. અર્થાત ક્લચ પર તમારો પગ મૂકો. એક બીજું ઉદાહરણ જોઈએ. She clutched her friend's hand in fear. અર્થાત તેણે ડરના માર્યા તેના મિત્રનો હાથ પકડ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.